અમે એક વિનંતી કરીએ છીએ કે વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, કેમ કે તમારી એક લાઈક અને એક શેર અમારા માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સમયને રિવર્સ કરીને જોઈએ તો જુલાઈ 1995માં ભારતમાં પહેલાં મોબાઈલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યારબાદ મોબાઈલનો જમાનો શરૂ થયો અને એમાં પણ અમુક લોકો પાસે જ મોબાઈલ જોવા મળતો. પછી ધીરે ધીરે મોબાઈલનો ક્રેઝ વધ્યો એટલે લોકો જોડે મોબાઈલ પણ વધારે જોવા મળવા લાગ્યા, જેમાં પહેલાં બ્લેક એન્ડ વ્હાઇટ ફોન આવ્યા, પછી કલર ફોન આવ્યા, ત્યારબાદ રિંગટોન આવ્યા, મેમરી કાર્ડ આવ્યા, 3GB MP4 વિડીયોવાળા પણ મોબાઈલ માર્કેટમાં આવ્યા અને વર્ષ 2008ની અંદર HTC company દ્વારા ભારતમાં પહેલો સ્માર્ટફોન લોન્ચ કરવામાં આવ્યો અને એના બીજા જ વર્ષે એટલે કે 2009માં એ જ કંપનીએ ભારતમાં HTC dream નામનો પહેલો એન્ડ્રોઈડ સ્માર્ટફોન લોન્ચ કર્યો. ત્યાર પછી ધીરે ધીરે લોકો પાસે સ્માર્ટફોન દેખાવા લાગ્યા અને વર્ષ 2015 સુધી લોકો 2G અને 3G ડેટાનો ઉપયોગ કરતા થઈ ગયા. જો કે ખૂબ જ ઓછા લોકો તેનો ઉપયોગ કરતા હતા, કારણ કે તે સમયે ઇન્ટરનેટ ખૂબ જ મોંઘું હતું એટલે લોકો ભાગ્યે જ તેનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ સપ્ટેમ્બર 2016માં ભારતીય બિઝનેસમેન મુકેશભાઈ અંબાણીએ જીઓ 4G network launch કર્યું અને એ પણ પહેલાં 6 મહિના માટે ફ્રી, જે માર્કેટમાં આવતાની સાથે જ ચારેય કોર છવાઈ ગયો. લોકો સ્માર્ટફોન ધડાધડ ખરીદવા લાગ્યા. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જીઓ આવ્યા પછી જ ઇન્ટરનેટ સસ્તું થયું. નાનામાં નાનો માણસ પણ ઇન્ટરનેટ વાપરતો થઈ ગયો અને જેમને એનો સદુપયોગ કર્યો એ લોકોની આખી જિંદગી બદલાઈ ગઈ. એમ કહીએ કે સ્માર્ટફોન આવ્યા પછી આખે આખો માણસ જ બદલાઈ ગયો. પણ સિક્કાની જેમ બે બાજુ હોય છે એમ સ્માર્ટફોનથી ફાયદાની સાથે સાથે નુકસાન પણ ઘણું થયું છે. જે ફોન ખરીદીને માણસ એનો માલિક બન્યો હતો એ જ સ્માર્ટફોન હવે માણસનો માલિક બની ગયો છે. જેમ કોઈ નશાની લત લાગી જાય એમ લોકોને હવે સ્માર્ટફોનની લત લાગી ગઈ છે. તમે માનો કે ના માનો, પણ અમે એ વાત તો ખાતરીથી કહી શકીએ કે તમે જો ફ્રી હશો અને કોઈ જગ્યાએ એકલા બેઠા હશો તો 5 મિનિટ પણ તમે તમારા ફોનને હાથ લગાવ્યા વગર નહીં રહી શકો. તમારો હાથ આપોઆપ ખિસ્સામાંથી તમારા ફોનને કાઢી જ નાખશે. છેલ્લી વાર થોડો વિડીયો જોઈ લો, છેલ્લી વાર થોડી ગેમ રમી લો, સ્ટેટસ જોઈ લો, એવો વિચાર હંમેશા આપણી અંદર જ રહે છે. અને ઘણીવાર તો આપણે અર્જન્ટથી અર્જન્ટ કામ પણ કરતા નથી હોતા. અને આ બધું થાય છે આપણા મગજમાં રહેલા ડોપામિન નામના હોર્મોન્સના કારણે, જે વારંવાર ખુશી પામવાની તીવ્ર ઈચ્છા પેદા કરે છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અને ગેમિંગ જેવી એપ્સ વાપરવામાં દિવસ ક્યારે પૂરો થઈ જાય તેની ખબર પણ નથી પડતી. આપણે એ નથી જાણતા કે આ બધી એપ્સના માલિક પણ એનો એટલો બધો ઉપયોગ નથી કરતા જેટલો આપણે કરીએ છીએ. ઉપરથી એ તો એ કામમાં લાગેલા છે કે પોતાની એપ્સને હજુ પણ સારી કેવી રીતે અપડેટ કરી શકાય, જેથી લોકો વધારેમાં વધારે સમય એમની એપ્સ ઉપર વિતાવી શકે.
આઈફોન કંપનીના માલિક સ્ટીવ જોબ્સ, જેમણે એમના બાળકોને ક્યારેય પણ આઈફોન નહોતો આપ્યો, કેમ કે એ પણ જાણે છે કે આ એક એવી લત છે જે ક્યારેય છૂટવાની નથી. અને આપણે શું કરીએ છીએ? જેવા કામેથી ઘરે જઈએ કે બાળકો આપણી રાહ જોઈને જ બેઠા હોય અને એ ફોન જોવા માગે એટલે આપણે આપી પણ દેતા હોઈએ છીએ કે ચાલો ફોન લઈને એક બાજુ બેસી રહેશે અને આપણને હેરાન નહીં કરે. એ બાળક ફોનમાં શું જોવે છે, શું સર્ચ કરે છે, એની આપણને કોઈ જ આઈડિયા હોતો નથી. ફોન જોવાની વધારે પડતી આદતથી બાળકોમાં આંખોના નંબરની સમસ્યા વધારે જોવા મળવા લાગી છે. આ સ્માર્ટફોનની લત તો એવી લાગી છે કે ભલે ઘરમાં પૈસા નહીં હોય તો ચાલશે, પણ ફોનમાં રિચાર્જ વગર નહીં ચાલે. ફ્રોડ, બ્લેકમેલિંગ અને સટ્ટાબાજી જેવા કિસ્સાઓનું પ્રમાણ એકદમ વધારે થઈ ગયું છે. માત્ર એક લિંક ઉપર ક્લિક કરવાથી માણસની આખી જિંદગીની કમાણી જતી રહેતી હોય છે અને ના જાણે કેટલા લોકો એનો શિકાર પણ બની ગયા હશે. અને ગેમિંગની વાત કરીએ તો નાના બાળકોથી લઈને યુવા પેઢી સુધી ગેમિંગનો ચસ્કો જોવા મળે છે. લોકોના કલાકોના કલાકો દિવસમાં ક્યાં પસાર થઈ જાય એની ખબર પણ નથી પડતી. પોતાના ભવિષ્ય વિશે વિચારવાનો તો કોઈની પાસે સમય જ નથી. બસ માત્ર ને માત્ર સમયને બરબાદી કરતા જાય છે. પણ એનું પરિણામ કેટલું ભયંકર આવશે એની તો ક્યારેય કોઈ કલ્પના પણ ના કરી શકે. અમે એમ નથી કહેતા કે ફોનનો ઉપયોગ કરવાનું બંધ કરી દો, પણ જરૂરિયાત કરતી વધારે કોઈ પણ ચીજ નુકસાનકારક જ હોય છે. ભલે એ ગુસ્સો હોય, પ્રેમ હોય કે બીજી કોઈ પણ ચીજ હોય, એનો વધારે પડતો ઉપયોગ નુકસાન જ લાવે છે. માટે એ વાત હંમેશા યાદ રાખો કે આપણે સ્માર્ટફોનના માલિક છીએ, સ્માર્ટફોન આપણો માલિક નથી. પ્રયાસ કરવાથી અને મન ઉપર કાબૂ કરવાથી ગમે તેવી આદત છૂટી જતી હોય છે. તો આ ફોન શું ચીજ છે? તમે એકવાર પ્રયાસ તો કરો. અમે માનીએ છીએ કે આદત એક દિવસમાં નથી છૂટવાની, પણ ધીરે ધીરે તો છૂટી જ જશે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા ટોપિક ઉપર. જય ભારત, જય હિન્દ.